દિલ્હી વિસ્ફોટના પગલે સુરતમાં સુરક્ષા ચક્ર ગતિમાન. દરિયાકાંઠા સહિત સમગ્ર શહેરમાં પોલીસનું સઘન ચેકિંગ. દિલ્હીમાં થયેલા વિસ્ફોટની ઘટના બાદ સુરત શહેરમાં સાવચેતીના પગલા રૂપે સુરક્ષા વ્યવસ્થા અત્યંત કડક કરી દેવામાં આવી છે. શહેરના તમામ સંવેદનશીલ સ્થળો, ભીડવાળા વિસ્તારો અને મહત્વપૂર્ણ પ્રતિષ્ઠાનો પર પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગુજરાતના પોલીસ મહાનિર્દેશકના આદેશ બાદ સમગ્ર રાજ્યમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સુરત પોલીસે પણ સઘન વાહન ચેકિંગ અને પેટ્રોલિંગ શરૂ કર્યું છે. શહેરની સુરક્ષાને વધુ મજબૂત કરવાના ભાગરૂપે સુરતના દરિયાકાંઠાના વિસ્તારોમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. હજીરા પોલીસ અને મરીન પોલીસે સંયુક્ત રીતે દરિયાકાંઠે 24 કલાક પેટ્રોલિંગ શરૂ કર્યું છે અને દરિયામાં જતી આવતી તમામ બોટોની ઝીણવટભરી તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત શહેરના પ્રવેશ અને નિકાસ માર્ગો પર ચેકપોસ્ટ ઊભી કરી દરેક શંકાસ્પદ વાહનની તપાસ કરવામાં આવી રહી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ બનતો અટકી શકાય. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તમામ પોલીસ યુનિટોને સતર્ક રહેવા અને પેટ્રોલિંગ વધારવા માટે નિર્દેશ આપ્યા છે. રેલવે સ્ટેશન અને એરપોર્ટ જેવા સ્થળો પર પણ સુરક્ષા વધારી દેવામાં આવી છે ને મુસાફરોના સામાનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે તેઓ સાવચેત રહે અને કોઈપણ શંકાસ્પદ વ્યક્તિ કે વસ્તુ દેખાય તો તાત્કાલિક પોલીસને જાણ કરે.